કોને કહેવી? અવસ્થા કોને કહેવી? કોને કહેવાય?
સુખ દુઃખ
સુખ અને દુઃખની ફિલિંગ લેવી એનું નામ અવસ્થા કહેવાય. સુખ અને દુઃખની ફિલિંગ લેવી એટલે એની ત્રણ અવસ્થા છે. એક જાગ્રતમાં સુખ દુઃખની ફિલિંગ હોય, એક સ્વપ્નમાં હોતે સુખ દુઃખની ફિલિંગ હોય, અને ઊંઘમાં હોતે હોય. ઊંઘમાં હોતે હોય. આપણે પાંચ છ કલાક હૂતો અને ફ્રેશ ન થયો, વધારે હોવે તો ઉલટો ફ્રેશ નો ઓપોઝિટ શું કહેવાય, એમ
ડિપ્રેશન.
ડિસ્ટર્બ થઈ જાય. વધારે હોવે તો એમ થાય, આપણે ટાર્ગેટ હોય કે વધારે ફ્રેશ થઈ જાય, પણ ઓલું વધારે ડિસ્ટર્બ થઈ જાય. ક્યારેક ક્યારેક તો ફ્રેશ થવાનો ટાર્ગેટ ન હોય, છટકવાનો ટાર્ગેટ હોય કે આ બધે આમ કે ગામાં આવી એમ છે તો હોઈ જાય, એટલે ફ્રેશ થવાનો ટાર્ગેટ ન હોય એમ કે પણ બચી જાય એમ. જાગ્રત અવસ્થા કોને કહેવાય? તો વાંચો ભાઈ, જાગ્રત અવસ્થા.
આ જીવાત્મા જે તે જેને વિશે રહીને વિષય ભોગને ભોગવે છે તેને અવસ્થા કહીએ. તે અવસ્થા જાગ્રત, સ્વપ્ન.
મહારાજનો ટાર્ગેટ છે કે અવસ્થાને જાણવાથી બહુ વિશેષતા નથી, પણ અવસ્થાથી પર થાવ. આપણને એવું મહારાજે શિક્ષાપત્રીમાં જ આજ્ઞા કરી છે કે નિજાત્માનામ બ્રહ્મરૂપમ, પછી દેહત્રય વિલક્ષણ વિભાવ્ય તેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. સેવા કરવી, ભગવાનની ભક્તિ કરવી, એ ત્રણ દેહ, ત્રણ ગુણ અને ત્રણ અવસ્થા, એનાથી પર થઈને કરવી, એને દબાવીને કરવી, એનાથી દબાવી. અવસ્થાનો અપલાપ ક્યારે થતો જ નથી. ત્રણમાંથી એક તો હોવાની જ, કાં હૂતો હોય, કાં સપનામાં હોય, કાં જાગતો હોય, ત્રણ અવસ્થા તો હોવાની જ. એટલે અવસ્થાને કોઈ દૂર ન કરી શકે, ત્રણ ગુણને કોઈ દૂર ન કરી શકે, ત્રણ દેહને કોઈ દૂર ન કરી શકે, એની હારે રહીને જ કામ કરવાનું છે. જો તમે અવેર હો તો તમારા અંડરમાં ઈ રહે, અને તમે અવેર ન હો તો તમે એના અંડરમાં રહો. એટલો જ ફેર, બીજું કાંઈ નહીં. એનો ઉપયોગ તો જે અંડરમાં હોય તો એને કરવાનો, અને એ આપણા અંડરમાં હોય તોય કરવાનો. અવસ્થાને મૂકીને ક્યાંય જવાતું નથી.
ત્રણ દેહને મૂકીને ક્યાંય જવાતું નથી. ત્રણ ગણને ત્રણ ગુણ આપણે હું કાઢી નાખીએ આપણામાંથી એવું કઈ થતું નથી. એ ત્રણ ગુણ રહેવાના. ફેર એટલો છે કે એ ત્રણની ઉપર તમે છો કે તમારા ઉપર એ સ્વાર થઈ ગયા છે. અવસ્થા એટલે અનુકૂળતા પ્રતિકૂળતા એ આપણા ઉપર સ્વાર થઈ ગઈ છે કે અનુકૂળતા પ્રતિકૂળતાને એની ઉપર આપણે સ્વાર છીએ. એટલું આટલું પ્રયોજન છે. ત્રણ અવસ્થાનું પ્રયોજન એટલું કે કોણ કોના ઉપર સ્વાર છે.
સુખ દુઃખ ને જીતે તો ત્રણ અવસ્થા, ત્રણ ગુણ ને ત્રણ દેહથી પર થઈ ગયો કહેવાય.
બધે રીતે બધા રીતે સુખ દુઃખથી પર થયો એટલે ત્રણ દેહનું ફળ એ અને ત્રણ અવસ્થાનું ત્રણ ગુણનું ફળ એ આ જ. બીજું કઈ બધાનું ફળ પાછા ત્રણેયના બધા ઓલા નવે નવનું ફળ એક સુખ ને દુઃખ, બીજું કઈ. હું સુખી ને હું દુઃખી, હું સુખી અને હું દુઃખી, પણ શેને આધારે એ નિર્ણય બહુ મહત્વનો છે. હું સુખી તો કઈ ભગવાનનું કામ થયું એને આધારે હું સુખી થયો કે મારો કઈ સ્વાર્થ પૂરો થયો એના આધારે હું સુખી થયો, મારું ધાર્યું થયું એના આધારે હું સુખી થયો કે ભગવાનનું કામ થયું કે સાધુ રાજી થયા કે ભગવાન રાજી થયા એને આધારે હું સુખી થયો. એટલો જ ફેર છે. સુખ દુઃખ એ કોઈ દી જવાનું નથી. લૌકિક સુખ દુઃખને ખોટા કરી શકાય છે અને ઓલા સુખ દુઃખ તો કોઈ દી જવાનું નથી. જેની હારે તમે જોડાવ અને એ દુઃખી થાય તો તો આપણે દુઃખી થવાનું. એટલે ભગવાનને હારે ભગવાનની હારે જોડાવાથી એને સુખ દુઃખ ન આવે એવી ભગવાન ગેરંટી નથી દેતા. ભક્તિમાં એવી ગેરંટી નથી, જ્ઞાનમાં એવી ગેરંટી કે સુખી દુઃખી ન થાય. ભગત થાય એની એવી ગેરંટી નહીં કે સુખી દુઃખી ન થાય. સુખી સુખી દુઃખી થાય અને ભગવાન એને સુખી દુઃખી કરે હોતી ક્યારેક તો હારી પેટે, પણ એને ભક્તિ ચાલુ રાખવી હોય તો એને એ પ્રિપરેશન કરી જ લેવાની કે જે આવે એ કબૂલ, જે ભગવાનથી આવે એ કબૂલ, ભગવાનનું કામ કરતા જે આવે એ કબૂલ, ભગવાનને રાજી કરવામાં જે આવે એ કબૂલ, એવી એની પૂર્વ તૈયારી હોવી જોઈએ. જેમ પૂર્વ ગ્રહ હોય એમ પૂર્વ તૈયારી હોતી હોય, એને પૂર્વ તૈયારી કરે. પૂર્વ ગ્રહ છે એ એક જાતની તૈયારી જ છે કે આમ ન થવા દેવું, એ નેગેટિવ છે અને પૂર્વ તૈયારી પોઝિટિવ છે.
તે અવસ્થા જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ પ્રકારની છે. તેમાં જે જાગ્રત અવસ્થા છે તે વૈરાજ પુરુષની જે સ્થિતિ અવસ્થા તેનું કાર્ય છે ને સત્વ ગુણાત્મક છે ને નેત્ર સ્થાનકને વિશે રહી છે એવી જે જાગ્રત અવસ્થા
નેત્ર સ્થાનકનો અર્થ છે ઇન્દ્રિયના અગ્રભાગમાં રહે છે. ખાલી કે આંખ ન હોય, હું આંખ બંધ કરી અને કાને બરોબર ધ્યાન દઈને સાંભળતો તો હું જાગ્રત કહેવાય કે હું તો કહેવાય?
જાગ્રત
હું બરાબર આમ ચેક કરતો કે શું છે, તો જાગૃતિ કહેવાય કે સ્વપ્ન કહેવાય? એટલે બધી જ ઇન્દ્રિયોના અગ્રભાગમાં જીવની વૃત્તિ હોય, પછી કોઈ પણ એક જ ઇન્દ્રિયના અગ્રભાગમાં વૃત્તિ રહી શકે છે. બાકીની બધી જે નવ ઇન્દ્રિયો છે એ બધી ન હોય તો પણ એક ઇન્દ્રિયના કોઈક અગ્રભાગમાં બરાબર પ્રોપર હોય તો એને જાગ્રત અવસ્થા કહેવાય.
ગૌણ.
નેત્ર સ્થાનકને વિશે રહી છે એટલે ઇન્દ્રિય સ્થાનકને વિશે રહી છે, દરેક ઇન્દ્રિયોનું. અમુકની એક ઇન્દ્રિયમાં વૃત્તિ વધારે જાગૃત થઈ જાય એટલે બીજી બધી બંધ થઈ જાય. તબલા વગાડતા હોય કોઈક બહુ આમ કે બરાબર તાલમાં લેતા હોય તો આંખું બંધ થઈ જાય ઓટોમેટિક. એનું કારણ છે કે બધો બધો ઓલો રિસોર્સ ત્યાં મોકલવાનો હોય ને, એટલે ઓલે બંધ બંધ કરવા પડે. બધા રિસોર્સને એક જગ્યાએ કરવાના હોય. ઉર્જા બધી એની છે એ એક ઇન્દ્રિયમાં ભેળી થાય ત્યારે જાગ્રત અવસ્થા કહેવાય.
તેમાં જે જાગ્રત અવસ્થા છે તે વૈરાજ પુરુષની જે સ્થિતિ અવસ્થા તેનું કાર્ય છે ને સત્વ ગુણાત્મક છે ને નેત્ર સ્થાનકને વિશે રહી છે એવી જે જાગ્રત અવસ્થા તેને વિશે વિશ્વાભિમાની નામે જે આ જીવાત્મા તે જે તે સ્થૂળ દેહના અભિમાને સહિત થકો દસ ઇન્દ્રિયો અને ચાર અંતઃકરણે કરીને વિવેકે
લૌકિક વિષય વિશ્વાભિમાની એટલે જગતના જે વિષયો છે એ બરાબર છે કે નહીં, એટલે શાસ્ત્ર પ્રમાણે ધર્મ પ્રમાણે એ બરાબર છે કે નહીં. હું જોઉં છું તો મને શાસ્ત્રનો કઈ નિષેધ નથી ને, અને બરાબર જોઉં છું ને, મને લીલું હોય ને પીળું દેખાય છે કે નહીં એવું નથી ને પાછું. અને એટલે તમામ પ્રકારનો વિવેક એ ભેળો થઈ અને જયારે વિષય ભોગવતો હોય, વિવેક બે પ્રકારના છે, શાસ્ત્ર નિષેધ અને આજ્ઞા. અને બીજા નંબરમાં ઇન્દ્રિયોનો જે વિષય છે એ બરાબર છે કે નહીં એમ. ઘણી વખત કમળો થયો હોય તો હોય ધોળું દેખાય પીળું, પછી હું જોતો હોઉં તો શાસ્ત્ર પ્રમાણે જોતો હોઉં તો તો એ બરાબર યથાર્થ ન કહેવાય. એટલે એવું કીધું કે શું કીધું?
વિશ્વાભિમાની.
વિશ્વાભિમાની જીવાત્મા. વિશ્વાભિમાની એટલે વિશ્વનું હોતે ભાન થયું. ખાલી આપણે આપણે ઘરમાં મનાવી લઈએ કે આપણે કરીએ એ બરાબર, શાસ્ત્રને હારે મેળવું કે નહીં કાંઈ, લોકમાં મળે છે કે નહીં કાંઈ? લોકમાં એટલે
મોટા પુરુષો
સજ્જન માણસો, સજ્જન માણસોમાં કંઈક મળે છે કે નહીં? લોકમાં એટલે બીજા બધા પાસે આપણે પ્રૂફ કરાવવા જવું એવું નહીં, પણ સજ્જન માણસો પાસે બરાબર કે છે કે નહીં? સજ્જન માણસો એટલે એનો અર્થ એવો કે ભગવાનના માર્ગમાં ઝીરો હોય અને તોય જેન્ટલમેન હોય, એ એને પ્રમાણ કરવા જોઈએ કે આ બરાબર છે. જેન્ટલમેન હોવા જોઈએ. જેન્ટલમેનને મનમાં એમ થાય કે આ કરે છે એ બરાબર નથી કરતા, આ જોવે છે એ બરાબર નથી, આ સાંભળે છે એ બરાબર નથી. એટલે એવું કીધું કે વિશ્વાભિમાની એવો જ જીવાત્મા. અને વિવેકે સહિત, વિવેક એટલે શાસ્ત્રનો વિવેક. આને આમ ના પાડી છે, આ એને ન કરાય, એનું એને ભાન જોતા જોતા એને ભાન છે કે આ મારે ન કરાય, આ મારે કરાય, આ મારે અવશ્ય કરવું જોઈએ, એ એનું ભાન સહિત. ઘણી વખત બહુ આમ કે અર્જુન જેવો જાગ્રત માણસ હતો તો એને ભાન નહોતું કે મારે આ કરવું જોઈએ કે મારે આ ન કરવું જોઈએ. એને શ્રી કૃષ્ણ ભગવાન આખી ગીતા કહીને કરાવી કે તારે યુદ્ધ કરવું એ તારો ધર્મ છે, યુદ્ધ ન કરવું એ તારો ધર્મ નથી, એ અમુકનો અધર્મ છે. તું યુદ્ધ ન કર તો અધર્મ વધે અને તું યુદ્ધ કર તો ધર્મ વધે. એટલે યુદ્ધ કરવું એ તારો ધર્મ છે. ભીષ્મ પિતાને તું ઠેકાણે પાડ તો એ તારો ધર્મ છે. શું કરવાને? ભીષ્મ પિતા જીવતા હોય તો શું થાય?
અધર્મ
અધર્મ વધે. દ્રોણાચાર્ય જીવતા હોય તો અધર્મ વધે. બહુ સારા પાત્રો છે. અને ત્યારે કન્ફ્યુઝન થઈ જાય માણસ. ત્યારે ઘણી વખત હારા પાત્રો એને ખંભે બેહી અને અધર્મ ફૂલતો હોય ત્યારે માણસને હું વિચાર કરું કે આમાં કેમ સમજવું મારે, આમાં સમજવું કેમ? બોલા શંકરના લિંગ ઉપર વીછી ચડ્યો હોય તો એને જોડો કેમ મારવો? જોડો મારે તો લાગે કોને? વીસીને તો લાગે, પણ શંકર ભગવાનને હોતે લાગે. વીસીને તો લાગે જોડો, પણ એટલે ક્યારેક ક્યારેક હારા માણસોને ખંભે અધર્મ બેહી ગયો હોય. એટલે એવું થયું હતું, ભીષ્મને ખંભે દુર્યોધન બેહી ગયો. ભીષ્મને મારવા કે કેમ? એટલે એવું જજમેન્ટ તો શ્રી કૃષ્ણ જ લઈએ કે માર તો તાર વાંધો નહીં.
એટલે કન્ફ્યુઝન થઈ જાય માણસ. ક્યારેક આપણને સારી ક્રિયામાં આપણું કે ઓલું ભળી જતું હોય, આપણી રુચિ ભળી જતી હોય, નબળી ક્રિયામાં આપણી રુચિ ભળી જતી હોય, એવું માણસ સારા હોય રાખશું વાંચી.
વાંચી લે થોડું.
હા,
તેમાં જે જાગ્રત અવસ્થા છે તે વૈરાજ પુરુષની જે સ્થિતિ અવસ્થા તેનું કાર્ય છે ને સત્વગુણાત્મક છે ને નેત્ર સ્થાનકને વિશે રહી છે.
સત્વગુણ વિના આ અનુસંધાન, વિવેકનું અનુસંધાન આવે નહીં. એટલે મારે જ કીધું કે સત્વગુણાત્મક છે. સત્વગુણ પૂરો હોય તો એને ભાન થાય કે આ કરાય, આ ન કરાય, આવું થાય, આવું ન થાય, આ યોગ્ય છે, આ અયોગ્ય છે, એવું બધું થાય. અને પાછું આ યથાર્થ છે, કરીએ છીએ બરાબર છે, અધૂરું નથી, પૂરું છે.
તેમાં જે જાગ્રત અવસ્થા છે તે વૈરાજ પુરુષની જે સ્થિતિ અવસ્થા તેનું કાર્ય છે ને સત્વ ગુણાત્મક છે ને નેત્ર સ્થાનકને વિશે રહી છે એવી જે જાગ્રત અવસ્થા તેને વિશે વિશ્વાભિમાની નામે જે આ જીવાત્મા તે જે તે સ્થૂળ દેહના અભિમાને સહિત થકો દસ ઇન્દ્રિયોને ચાર અંતઃકરણે કરીને વિવેકે સહિત યથાર્થપણે પોતાના પૂર્વકર્મને અનુસારે બાહ્ય શબ્દાદિક પંચ વિષયના ભોગને ભોગવે છે તેને સત્વગુણ પ્રધાન એવી જાગ્રત અવસ્થા.
મહારાજે જેટલા વિશેષણ આપ્યા છે એટલા બધા એકદમ સમજવા જેવા છે. જેટલા વિશેષણ આપી દીધા છે, આવો હોય, આવી રીતે, આવી રીતે, આવી રીતે. વ્યૂહમાં તો અનેક ધ્યાન રાખવાનું હોય ને. ચક્રવ્યૂહ હોય, હાથ કોઠાનો વ્યૂહ ગોઠવો દ્રોણાચાર્ય, તો એમાં કેની કોરથી બાણ આવે? હે, બધી બાજુથી. એટલે વીંધવો બહુ અઘરો હતો એમ હાથ કોઠાનો. તો આ તો એના કરતા વધારે અઘરો છે કે ક્યાંથી આવે એમાં એકેય વિવેક છે એને મિસ ન થવા દે અને બધા વિવેકને પાર કરે, ત્યારે એમ કે જાગ્રત અવસ્થા, યથાર્થ જાગ્રત અવસ્થા કહેવાય. એવી જાગ્રત અવસ્થા બહુ મોટા ભાગના કોઈ હોય નહીં.
આ જીવાત્મા જે તે સ્થૂળ દેહના અભિમાને સહિત થકો દસ ઇન્દ્રિયોને ચાર અંતઃકરણે કરીને વિવેકે સહિત યથાર્થપણે પોતાના પૂર્વકર્મને અનુસારે
સ્વપ્નમાં ખાલી અંતઃકરણ જ હોય છે, ઇન્દ્રિયો નથી હોતા.
સ્થૂળ દેહના અભિમાને સહિત થકો દસ ઇન્દ્રિયોને ચાર અંતઃકરણે કરીને વિવેકે સહિત યથાર્થપણે પોતાના પૂર્વકર્મને અનુસારે બાહ્ય શબ્દાદિક પંચ વિષયના ભોગને ભોગવે છે તેને સત્વગુણ પ્રધાન એવી જાગ્રત અવસ્થા કહીએ.
રાખો. સહજાનંદ સ્વામી મહારાજ.
આનંદ સ્વામી મહારાજની જય.